બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાડી તાઈવાડા પોલીસ ચોકીની સામે આવેલ શેખ ક્લિનિક ખાતે આજે ન્યૂ સમા રોડ ખાતે આવેલ ડેવર્સ સર્જિકલ અને મેટર્નિટી હોસ્પિટલના ડોક્ટર ચિરાગ પરીખ, જે senior gastro and bariatric surgeon છે, તેમના દ્વારા અને ડેન્ટિસ્ટ શ્રેયા પત્ની દ્વારા આજે વર્લ્ડ ડાયાબિટીસ ડે નિમિત્તે આજ રોજ શેખ ક્લિનિક ખાતે ચેકઅપ અવેરનેસ કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. હવે જોવાનું આ રહ્યું કે આ કેમ્પમાં મહિલાઓ પુષ્કળ પ્રમાણમાં જોવા મળી હતી, જેમાં વેટ, ડાયાબિટીસ, જેમાં પેશન્ટમાં ઓબેસિટીની માત્રા, ડાયાબિટીસની માત્રા મશીન દ્વારા સ્કેનિંગ કરી રિઝલ્ટ આપી ખૂબ સારી રીતે સમજણ આપવામાં આવી હતી. વધુમાં ડોક્ટર દ્વારા પેશન્ટને ખાવા પીવામાં કઈ તકેદારી રાખવી, હેલ્થને કેવી રીતે ધ્યાન રાખવો તેવી અનેક જાતની ચર્ચાઓ કરી ખૂબ સારી રીતે સમજણ આપવામાં આવી હતી. જેમાં શેખ ક્લિનિકના ડોક્ટર નવીદ મોલવીએ ડોક્ટર્સ અને તેમની ટીમનું અને આવનારા કેમ્પમાં મોટી સંખ્યામાં સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. સાંભળો ડોક્ટર ચિરાગ પરીખ, ડોક્ટર શ્રેયા પત્ની અને ડોક્ટર નવીદ મોલવી મીડિયાના માધ્યમથી શું કહી રહ્યા છે. રિપોર્ટ અઝીઝ ઝુબેલવાલા.
दो टाइम दे देंगे, आ जाएगा। नाक में डाल देंगे, दूसरे देता हूँ, ये पिलाने के। વાર લાગતી તો પછી બોલો, ટાઈમ આપી દે પણ આવે.
खाने में कुछ परहेज वगैरह लेते हो?
ડાયાબિટીસ, બીપી વગેરે છે?
સર, આજે શેખ ક્લિનિક ડોક્ટર નવીન સરના ત્યાં કેમ્પ રાખવામાં આવ્યું હતું. આજે જે વધારે પેશન્ટ આવ્યા છે, એમની જે તકેદારી વિશે શું કહેશો?
આ ઘણું સારું કહેવાય કે આટલી માત્રામાં અમારા પેશન્ટ આજે જમા થયા છે. એનો મતલબ એવો છે કે લોકોને હેલ્થ કોન્શિયસ થતા ગયા છે હવે. અને આ જે અમારો કેમ્પ જે છે એ તારીખ 14/11ના રોજ વર્લ્ડ ડાયાબિટીસ ડે હતો, તો એ નિમિત્તે અવેરનેસ કરવા માટેનો આજનો કેમ્પ છે. ડાયાબિટીસ એ બહુ કોમન રોગ થઈ રહ્યો છે આજકાલ, નીકળી રહ્યો છે આપણા સમાજમાં. તો એ ડાયાબિટીસનું મૂળ કારણ છે એ one of the reason is obesity. તો એ ઓબેસિટીને આપણે કંટ્રોલમાં લાવીશું તો ડાયાબિટીસ બી કંટ્રોલમાં આવી શકશે. તો એના માટે ખાસ અમે આજે આયોજન કર્યું છે કે ડાયાબિટીસની માત્રા જોવાની અને ઓબેસિટીની માત્રા જોવાની પેશન્ટના દર્દીમાં એનું સ્પેશિયલ મશીન બી આપણે લાયા છે આજે, અને એના થ્રુ આપણે સ્કેનિંગ કરી અને રિઝલ્ટ આપીએ છીએ.
સર, દર્દીને કયા પ્રકારના આ રોગની જે દુખાવો થાય છે આમાં?
એટલે આ રોગ એવો છે કે જેમાં દુખાવો નથી થતો, પરંતુ લાંબા ગાળામાં તકલીફો આપે છે. જેમ કે હવે ઓબેસિટી હોય, વજન વધારે હોય, મોટાપા હોય પેશન્ટને, તો બોડીને એનું વજન લેવા માટેનું કષ્ટ આપવું પડે છે બોડીને. એટલે એનો મતલબ કે જોઈન્ટ હોય બધા એ સ્ટ્રેચ થાય છે, ઓવરવર્ક કરે છે, એટલે ધીરે ધીરે કરતાં જોઈન્ટ આપણા ઘસાતા જાય છે અને જોઈન્ટમાં પેઇન થતું જાય છે. તો એના કારણે આપણે વજન કંટ્રોલમાં લાવવું ઘણું જરૂરી છે.
તકેદારી રાખવા માટે શું કરવું પડશે?
તકેદારી તો એવી જ હોવી જોઈએ કે જેથી વજન વધુ ના જોઈએ, રેપિડ વેઇટ ગેઇન ના થવું જોઈએ. એના ઘણા કારણો બી હોય છે. એવું નહીં કે ભાઈ લોકો ખોરાક વધારે ખાય અને વજન વધી જાય. એના ઘણા મેટાબોલિક ઇશ્યુઝ બી હોય છે કે જેથી થાઇરોઇડનો રોગ હોય, બરાબર છે. તો એ થાઇરોઇડનો રોગ આપણે બહુ ટાઈમ પર એને ડિટેક્ટ કરવો પડે. તો શું છે કે આપણે થાઇરોઇડ કંટ્રોલમાં આવે, સુગર કંટ્રોલમાં આવે, ડાયાબિટીસ જો હોય કંટ્રોલમાં લાવવાનું અને લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કરવાની જરૂર છે. કે આજના જમાનામાં શું છે કે ફિઝિકલ વર્ક બહુ ઓછું થઈ ગયું છે લોકોનું, કે બધું ઇઝીલી મળી જાય છે અને વેરાયટી ઓફ ફૂડ બી અવેલેબલ હોય છે. તો આપણે બે વસ્તુ કરવાની કે લાઇફસ્ટાઇલ ઇમ્પ્રૂવ કરવાની, કે દિવસમાં કોઈક અડધો કલાક કલાક જેવી એક્સરસાઇઝ માટે ફાળવવાનો અને બને એટલું કામ જાતે કરવાનું અને જે ખોરાક લઈએ એમાં તકેદારી રાખવાની છે કે ભાઈ સેન્સિબલ ઇટિંગ એને કહેવાય, કે ભાઈ જે વસ્તુ આપણે ભાવતી હોય, ઓઇલી હોય, તેલવાળી હોય તો એ ખાવાની ના નથી પાડતા અમે, પણ માત્રામાં ખાવાની કે જેથી એનું આપણે બેલેન્સ જાળવી રહીએ છીએ.
સર, આપનો પરિચય?
હું ડૉક્ટર ચિરાગ પરીખ છું. દેવર્સ હોસ્પિટલમાં આજે 14 વર્ષથી અમારી પ્રેક્ટિસ છે અને આ ઓબેસિટીના ફિલ્ડમાં અમે લોકો 14 વર્ષથી કામ કરી રહ્યા છીએ અને મારી એના માટેની સ્પેશિયલ ટ્રેનિંગ યુકેથી મેં લીધેલી છે. તો અમે લોકો દેવર્સ હોસ્પિટલમાં ડાયાબિટીસ અને ઓબેસિટી કંટ્રોલ કરવાની પ્રેક્ટિસ કરીએ છીએ. Not only from surgery, અમે બધી રીતની પ્રેક્ટિસ કરીએ છીએ. આજકાલ તો નવા ઇન્જેક્શનો બી ઘણા આવ્યા છે કે જેનાથી વેટ કંટ્રોલમાં આવે છે. તો કોમ્પ્રિહેન્સિવ સર્વિસ અમે આપીએ છીએ. અમારા ટીમમાં ડાયટિશિયન ડૉક્ટર બી છે, ડૉક્ટર શ્રેયા, કે જે ડાયટ કાઉન્સેલિંગ બી કરતા હોય છે અને શું હેલ્ધી ખાવાનું છે એના વિશે ખાસું જ્ઞાન આપતા હોય છે જોડે.
આજે શેખ ક્લિનિકમાં કેમ્પ રાખ્યો છે. તમે કયા હોસ્પિટલ, દવાખાના છો અને શાના પેશન્ટ આવે છે અને શું છે?
મારું નામ ડાયટિશિયન શ્રેયા પટની છે. અમે દેવર્ષ હોસ્પિટલથી આવ્યા છે, ન્યૂ સમા રોડથી. બેઝિકલી અમે અહીંયા મોટાપો એટલે જે ઓબેસિટી કહીએ, ઓબેસિટી આખા બીમારીઓનું ઘર છે. મેજોરિટી જે અહીંયા પેશન્ટો આવ્યા છે હમણાં, એ ડાયાબિટીસ છે, બીપી છે, થાઇરોઇડ છે, કોલેસ્ટ્રોલ છે અને બધાને એક જ પ્રોબ્લેમ છે કે વજન વધારે છે અને એમના ડાયટમાં તેલ છે, ઘી છે, મેદાવાળું છે કે બહારનું ખાવાનું, જંક ફૂડ છે, એ બધું વધારે છે. સો એઝ અ ડાયટિશિયન એમને ગાઈડ કરવાનું કે કેવી રીતે શું ખાવું જોઈએ, ખાવામાં તમારે તેલ ઘીનો વપરાશ કેટલો કરવો જોઈએ, એના માટે અમે આ કેમ્પ યોજ્યો છે. અને પ્લસ જેમનું વજન વધારે હોય, જે ચાલી શકતા ના હોય કે ડાયાબિટીસ, બીપી અનકન્ટ્રોલ હોય, તો એ લોકો માટે વેટ લોસ સર્જરી શું છે, કેવી રીતે કરવાની, એ બધા માટે પણ અમે ગાઈડલાઇન્સ આપીએ છીએ. અને એની માટે ડિટેલમાં અમારા જે ડૉક્ટર ચિરાગ પરીખ છે, એમના તરફથી પણ ફ્રી કાઉન્સિલિંગ કરવામાં આવશે આ પહેલું અઠવાડિયું. સો એના માટે અમે આ કેમ્પ યોજ્યો છે.
આજે મહિલા પેશન્ટ આવે છે, એમને કઈ દવા પણ આપો છો તમે?
ના, અમે દવા નથી આપતા, અમે સલાહ આપીએ છીએ.
કે આ લોકો બહારનું વધારે ખાય છે, એની કઈ પરેજી તકેદારી રાખવી છે?
હા, ખોરાકમાં શું લેવું જોઈએ, શું નહીં, એની પરેજીની તકેદારી જ આપીએ છીએ. અમે દવા નથી આપતા.
રોજ આપને અહીંયા કેમ્પ રાખવામાં આવેલ હતો, ઓબેસિટી, જે જાડાપણું, મોટાપણું કહેવાય, એના રિગાર્ડિંગ. એમાં બરોડાના શેખ ડૉક્ટર સર્જન ડૉક્ટર ચિરાગ પરીખ સાહેબની ઉપસ્થિતિમાં અમે આ કેમ્પ રાખેલું છે, જેમાં ભારી સંખ્યામાં લોકો આવ્યા છે. લોકોએ ઉત્સાહ બતાવ્યું છે, તે બદલ બધા લોકોને હું આભાર વ્યક્ત કરું છું. આવા કેમ્પ અમે ભવિષ્યમાં રાખીશું કે સમાજમાં જાગૃતતા આવે, લોકો એકવાર જાણે કે ભાઈ, આ એક બીમારીની શરૂઆત છે. વજન તમારું 65થી 70ની ઉપર જવું એક તમારા માટે અલાર્મિંગ ઘંટી જ સમાન છે. એટલે તમારા લોકોએ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. આ અવેરનેસ એટલા માટે જ રાખતા હોઈએ છીએ વખતો વખત કે ભાઈ, આ રીતનું. અને આમાં એક મશીન છે, જે મશીન દ્વારા લોકો તપાસ કરતા હોય છે કે ફેટ કેટલું છે. એમાં આપને શરીરમાં બીજી બે ત્રણ વસ્તુની જે માહિતી છે તમને આપી દઉં છું. આમાં 120, 130ની ઉપર જાય તો ઓપરેશન કરીને બેરિયાટ્રિક સર્જરીનો રિઝલ્ટ સારો છે. પણ આપને એ બધી ઝંઝટમાં ના પડીએ, એ માટે ના જવું પડે, એનાથી અત્યારથી જ તકેદારી રાખીએ. જેમ કે આપણે રોજ 45 મિનિટ, 30થી 45 મિનિટ ચાલવાનું, ખાવા પીવામાં થોડું ધ્યાન રાખવાનું, તેલ મરચીવાળું નહીં ખાવાનું, ડાયટ ફોલો કરવાનું અને વ્યવસ્થિત ઊંઘવાનું ને જાગવાનું ટાઈમ રાખવાનું. આમાં ઓબેસિટીમાં એક સ્લીપ સમયસર ઊંઘવાનું બી બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને જમવાનું બને ત્યાં સુધીમાં 8, 8:30 પછી બંધ કરી દેવાનું રહે. એટલે આ બધી વસ્તુનો તમે લોકોને સમજ આપી છે. અમારો ઉદ્દેશ આ જ હતો કે સમાજમાં અને જમાતમાં જાગૃતતા આવે. એમાં અમે લગભગ સફળ થયા છે. બધા લોકોએ સાથ સહકાર આપ્યું છે અને અમારું આ કેમ્પ સક્સેસફુલ બનાવ્યું છે. ડૉક્ટર નવીદ, અહીંના તમારે બીએચએમએસ. અમે અહીંયા શેખ ક્લિનિક નામનું ક્લિનિક ચલાવીએ છીએ, જે ફેમિલી ફિઝિશિયન ક્લિનિક છે, જનરલ પ્રેક્ટિશનર. અને અમે બીબીબી ન્યૂઝનો બી આભાર વ્યક્ત કરીએ છીએ કે આવા સમયસર અમને આવી જાય છે અને અમારા આ બધા પ્રોગ્રામોને કવર કરે છે અને બીજા બધા સમાજના જે જાગૃતતાના પ્રોગ્રામને બી એ લોકો સારું એવું કામ કરી રહ્યા છે. હું બધાનો આભાર વ્યક્ત કરું છું. Thank you.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.